લેડીઝ માટે મેકઅપ સૌથી વધુ ઇમ્પોર્ટન્ટ હોય છે અને મેકઅપનો સામાન્ય મતલબ કંઈ થવું પણ ના જોઈએ, કારણ કે એ મતલબ ઘણો બધો જરૂરી હોય છે અને મેકઅપ કરવો ગમતો પણ હોય છે લેડીઝને. અને એમાં પણ ખાસ મારા જેવી છોકરી કે મતલબ મારે તો મારી પર્સનલ વાત કરું તો મારે રેગ્યુલર શૂટ હોય કે મારે ઇવેન્ટ હોય તો મારે રેગ્યુલર સ્કિન કેર કે મેકઅપની જરૂર પડતી હોય. તો હું મારા પોતાની મેકઅપની અને સ્કિન કેરની ખરીદી માટે અત્યારે એક સરસ મજાની જગ્યા કે જ્યાં એક સાથે બધી જ ટોપ બ્રાન્ડ્સ મળી રહી છે, બધી જ પ્રોડક્ટ મેકઅપની હોઈ શકે છે, એ સ્કિન કેરની હોઈ શકે છે, નેલ પેઇન્ટ, પરફ્યુમ્સ, તમામ બધી જ વસ્તુઓ એ પણ અલગ અલગ બ્રાન્ડની એક સાથે તમે કમ્પેર કરીને લઈ શકો છો એવી જગ્યા યાની કે “સ્કેર્સ બ્યુટી”, કે જ્યાં તમામ ટોપ બ્રાન્ડ્સની બધી જ મેકઅપ પ્રોડક્ટ્સ અહીંયા આપણને મળી જવાની છે. “સ્કેર્સ બ્યુટીની અંદર જઈને આપણે શોરૂમ આખો જે છે એક્સપ્લોર કરીએ એની પહેલાં હું તમને એડ્રેસ જણાવી દઉં છું. અમે ફિલહાલ અત્યારે શનાળા રોડ પર ઊભેલા છીએ. સ્કાય મોલ તમને સામે દેખાઈ રહ્યો છે અને બિલકુલ સામે સતવેદ પ્લાઝા છે. સતવેદ પ્લાઝાના ફર્સ્ટ ફ્લોર પર “સ્કેર્સ બ્યુટી” જે છે એની એક સરસ મજાની શરૂઆત થઈ ગઈ છે અને બધી જ મેકઅપ પ્રોડક્ટ્સ હું અહીંયાથી જોઈ શકું છું બહારેથી, અને મારે અંદર જવું છે અને બધી જ ટ્રાય કરવી છે અને મારે બહુ બધી ખરીદી કરવાનું પ્લાન કરીને આવી છું. So let's go inside. So સ્ટોરની અંદર અમે આવી ગયા છીએ અને બધી જ ટોપ બ્રાન્ડ્સ એટલે કે મેબલિન ન્યુયોર્ક છે, લેકમે છે, કલર બાર છે, ફોર એવર 52 છે, એલ.એ.ગર્લ, મેક, બાથ એન્ડ બોડી, મામા અર્થ, હુડા બ્યુટી, નાર્સ, મિનિમલિસ્ટ, શુગર, બધી જ ટોપ બ્રાન્ડ્સ અહીં આપણને જોવા મળે છે. એટલે હું મારા પોતાના માટે ખરીદી કરી રહી છું. એટલે હું સૌથી પહેલાં આપણે કહી શકીએ કે ફેસ માટે સૌથી પહેલાં મેકઅપ કંઈ કરતા હોય તો ફેસ કેર મતલબ જરૂરી છે. તમારી સ્કિનને અંદરથી જ સુંદર બનાવવા માટે જે સ્કિનની આપણી પ્રોસેસ હોય સ્કિન કેર માટેની, એ ખરીદી કરી રહી છું. એટલે મારી ફેવરેટ બ્રાન્ડ એમાં જે છે મિનિમલિસ્ટ છે. એટલે હું સૌથી પહેલાં એક ક્લિન્ઝર એટલે કે ફેસ વોશ લઈ રહી છું કે જે સેલિસિલિક એસિડનો છે, that is here. ત્યારબાદ મને ફેસ વોશ બાદ જોઈએ છે ટોનર. તો ટોનર માટે Pixi is my favourite, so glow tonic, yes, તો એક આ લઈ રહી છું. ત્યારબાદ મારી સ્કીન મતલબ પિમ્પલ્સને એવું બી કદાચ મેકઅપ વધુ કરતા હોય તો થઈ શકે છે, એટલે મને વિટામિન સીનું સીરમ જે છે એ મારી ચોઇસ હોય છે અને એ પણ એમાં અગેઇન મારી ફેવરેટ બ્રાન્ડ જે છે મિનિમલિસ્ટ છે, એટલા માટે હું વિટામિન સી સીરમ અહીંયાથી હજુ એક લઈ રહી છું. આ બધું જ હજુ મારા સ્કિન કેરમાં છે. જેટલી પણ લેડીઝ કદાચ જોઈ રહી છે એ મને અહીંયા રિલેટ કરી શકે છે, કારણ કે બોયઝને બધાને એવું થતું હોય કે આટલું બધું મેકઅપ, બધા તો મેકઅપ પહેલાંનું છે આ બધું હજુ. ઓકે, ત્યારબાદ મને મોઇશ્ચરાઇઝર જોઈએ છે કે જે મારી સ્કિન પર મતલબ એ રીતના હોય કે વધુ હેવી પણ ના લાગે, એકદમ સ્કિનમાં મેચ થઈ જાય એ પ્રકારનું મને મોઇશ્ચરાઇઝર જોઈએ છે. તો એ I guess મને પ્લમનું મોઇશ્ચરાઇઝર અહીંયા મળી જશે. સો પ્લમ અહીંયા બ્રાન્ડ હું જોઈ શકું છું અને આમાંથી મને મોઇશ્ચરાઇઝર જોઈએ છે, કારણ કે અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે ઓઇલ ફ્રી મોઇશ્ચરાઇઝર, કારણ કે મારી સ્કીન થોડી ઓઇલી છે એટલે હું આ મોઇશ્ચરાઇઝર પ્રિફર કરું છું, કારણ કે આપણે એવું નથી જોઈતું કે મારી સ્કીન ઓઇલી હોય ને ઓલરેડી વધારે ઓઇલી બની જાય, તો એના માટે ઓઇલ ફ્રીવાળું મોઇશ્ચરાઇઝર છે મારી સાથે અહીંયા. અને ત્યારબાદ બધી જ લેડીઝને ખબર હશે કે આપણે દિવસના સમયમાં બહાર જતા હોય એટલે ડાયરેક્ટ સનલાઇટથી પ્રોટેક્શન માટે જોઈએ છે સનસ્ક્રીન, કે જેમાં મારી ફેવરેટ બ્રાન્ડ છે સીટાફિલ, કે જે મને અહીંયા દેખાઈ ગઈ છે સીટાફિલ, તો હું એ સનસ્ક્રીન પણ અહીંયાથી એક ઉપાડી લઉં છું. તો આ છે મારું સ્કીન કેર રૂટીનનો ઢગલો અહીંયા મેં કરી દીધો છે અને હવે હું સ્ટાર્ટ કરી રહી છું મારી મેકઅપ પ્રોડક્ટ જે છે પરચેસ કરવાની. સો સ્કિન કેરની શોપિંગ થઈ ગઈ છે મારી અને હવે સ્ટ્રેટ મેકઅપની ખરીદી માટે જઈ રહી છું. સૌથી પહેલાં હું પ્રાઇમર યુઝ કરું છું, જેથી બધી જ મેકઅપની પ્રોડક્ટ જે મારા સ્કિનને ડેમેજ ના કરે એટલા માટે. સો એક સ્મેશ બોક્સનું અહીંયા પ્રાઇમર છે કે જે હું લઈ રહી છું અત્યારે. ત્યારબાદ જોશે મને કલર કરેક્ટર, અને કલર કરેક્ટર આવી રહ્યો, અહીંયા જ છે, મળી ગયું મને. એલ.એ.ગર્લ જે છે, એલ.એ.ગર્લનું અહીંયા કલર કરેક્ટર. એક સેકન્ડ, મારો શેડ બી જોવો પડશે મારે. I guess આ મારી સ્કિન સાથે મેચ થશે. એકચ્યુઅલી ડાર્ક સર્કલ છે નહીં મારે, બટ છતાં બી જોઈએ તો ખરા. ઓકે, ત્યારબાદ મને કન્સીલર જોઈએ છે કે જે ફોરએવર 52નું યુઝ્યુઅલી યુઝ કરું છું, એટલે અહીંયા એ બી છે જ. અહીંયા છે ને પ્લસ પોઈન્ટ મને એટલા માટે આ શેડ છે, આવી રહ્યો અહીંયા મળી ગયો. અહીંયા પ્લસ પોઈન્ટ એ છે કે મને બધી જ બ્રાન્ડ્સ, મારું છે ને એવું છે કે કોઈ પણ એક બ્રાન્ડનું બધી જ વસ્તુ યુઝ નથી કરતી, બધી અલગ અલગ બ્રાન્ડનું, અને મને એવું છે કે એક બ્રાન્ડની આ વસ્તુ વધારે ગમે છે. અને ઓનલાઈનમાં એવું થતું હોય કે હું કંઈ ટ્રાય ના કરી શકું. અહીંયા હું આ બધું ટ્રાય કરીને પણ અત્યારે જોવાની જ છું, કારણ કે મારી સ્કિન સાથે મેચ થાય છે કે નથી થતું એ ખાસ મને ક્વેશ્ચન હંમેશા હું ઓનલાઈન ઓર્ડર કરું ત્યારે હોય છે. ઓકે, સો કન્સીલર આવી ગયું છે અને હવે ફાઉન્ડેશન જોઈએ છે મને, અને એમાં હું કન્ફ્યુઝનમાં છું બહુ મોટા, કારણ કે હુડા બ્યુટીમાં બી અહીંયા મને ફાઉન્ડેશન મળી શકે છે, નાર્સમાં બી છે અને મેક. તો I guess usually હું મેકનું જ યુઝ કરું છું, તો અત્યારે બી એ જ લઈ લઉં. હવે શેડ મારે અહીંયાથી કન્ફ્યુઝનમાં એ છું કે હજુ શેડ મારે કયો જોઈએ છે. યુઝ્યુઅલી હું 25 શેડ જે છે યુઝ કરું છું, in the shade of 25. ચલો એ જ છે, આપણે આ ટ્રાય કરીને જોઈ લઈએ. હું ચેક બી કરી લઉં. મને પ્લસ પોઈન્ટ એ જ લાગે છે અહીંયા કે હું બધું જ ટેસ્ટ કરી શકું છું અહીંયા મારી સ્કિન પર. ઓનલાઈન ખરીદી કરતા હોય ત્યારે છે ને એવું હોય કે આપણે એ કન્ફ્યુઝનમાં હોય કે આ મારી સ્કિન પર સૂટ કરે છે, નહીં કરે, આ શેડ ના કરે તો પાછો રિટર્ન ચેન્જ, કેટલી ઝંઝટ હોય છે. પણ અહીંયા હું એ ચેક કરી શકું છું.
યસ, આ હજુ ફેસ પર હશે એટલે અલગ થશે થોડું, મતલબ કારણ કે હું પ્રોપર એ મારી સ્કિનને પ્રેપ કરી હશે મેં, પ્રોપર પ્રાઇમર વોટેવર જે સ્કિન કેર મેં કર્યું છે, ત્યારબાદ હું ફાઉન્ડેશન કરવાની છું. બેઝ પ્રોપર હશે એટલે એ જે છે મેકઅપ આપણો બહુ વધારે સરસ દેખાતો હોય છે. હું ટ્રાય કરી રહી છું અહીંયા કે મારી સ્કિન સાથે વધારે શેડ મેચ થઈ શકે. સો મારી પાસે અત્યારે પ્રાઇમર આવી ગયું છે, કલર કરેક્ટર છે, કન્સીલર છે અને ફાઉન્ડેશન લઈ લીધું છે. અને હવે મને જોઈએ છે કોન્ટોર. કોન્ટોરિંગ મતલબ ફેસને મતલબ થોડુંક મને ખબર નહીં અલગ લુક મને વધારે ગમે છે કોન્ટોર કરેલો હોય તો, એટલા માટે હું કોન્ટોર જોઈ રહી છું. અને I guess Fenty beauty છે અહીંયા કે જેનું હું કલર કરેક્ટર યુઝ તમે જોઈ શકો છો. લુક ક્યારેક આપણે એવું હોય કે થોડું પાર્ટી લુક છે અને થોડું ગ્લેમરસ લુક જોઈએ છે, તો કોન્ટોર કર્યો હોય તો ફેસ નો મેકઅપ લુક બી થોડો જે છે હાઇલાઇટ વધારે થતો હોય છે. ત્યારબાદ હવે મને જોઈએ છે બ્લશર અને હાઇલાઇટર, અને બે બહુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ મારા મેકઅપ માટે છે. અને મને ખાસ કરીને પિંક બ્લશર વધારે ગમતું હોય છે અને મારી મેબલિન ન્યુયોર્ક જે છે મારી ફેવરેટ બ્રાન્ડ છે, તો હું બ્લશર અને હાઇલાઇટર બંને અહીંયાથી જ લઈ રહી છું. પિંક હું અહીંયા મને દેખાઈ જ ગયું છે સૌથી પહેલાં, ત્યાં તમે જોઈ શકો છો. એકચ્યુઅલી મારા ફેસ પર વધારે સારું લાગવાનું છે. સો એક આ હું પિંક શેડમાં લઈ રહી છું બ્લશર અને એક મને જોઈએ છે હાઇલાઇટર. તો એના માટે અહીંયા બહુ બધા શેડ છે હજુ, એ પણ હું સેમ મેબલિનમાંથી જ લઈ રહી છું. તો મને હાઇલાઇટર એવું જોઈએ છે કે જે મતલબ એવું લાગે બી નહીં કે હાઇલાઇટર મતલબ યુઝ કરેલું છે મેં, અને એકદમ લાઇટ વેઇટ હોય. અને યસ, તો મને આ શેડ જ વધારે ગમે છે, પિંક શેડમાં મને નથી જોઈતું. સો યસ, આ શેડ જે છે હું હાઇલાઇટર માટે લઈ રહી છું. સો ઓલમોસ્ટ બધું મેકઅપ જે છે મેં લઈ લીધું છે. હવે લાસ્ટ થોડી વસ્તુ બાકી છે કે જે પણ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, એટલે કે આઈ શેડો જોઈએ છે મને, આઈ શેડો પેલેટ જોઈએ છે. અને જે નાયકા મને અહીંયા દેખાણું છે ને, મને ઘણી બધી અહીંયા વેરાયટી દેખાય છે, મતલબ મોટું પેલેટ બી છે, નાનું પેલેટ બી અહીંયા છે, એટલે હું એક આઈ શેડો પેલેટ જે છે અહીંયાથી અત્યારે લઈ લઉં છું. અને કયું લઉં અહીંયાથી? I guess nude colour મને વધારે ગમતો હોય છે, એટલે હું આ પેલેટ લઉં છું અત્યારે નાયકામાંથી. ત્યારબાદ મને હવે આઈલાઇનર જોઈએ છે અને આઈલાઇનરમાં લાઈક બ્લેક કલર યુઝ્યુઅલી બધા કરતા હોય છે, પણ મારું બ્લુ સ્પેસિફિક છે, મને બ્લુ કલરની આઈલાઇનર જોઈએ છે. એટલે કલર બારમાં આઈલાઇનર અહીંયા ઓલમોસ્ટ બધું જ છે, like foundation, primer, makeup fixer, lipstick, તો I guess eyeliner બી હશે જ. આવી રહી, અહીંયા જ છે. બ્લેક કલર છે એન્ડ બ્લુ કલર બી છે. સો યસ, બ્લુ કલરની આઈલાઇનર અહીંયાથી જે છે એ લઈ Okay, done. Okay, અને હવે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિંગ એટલે કે લિપસ્ટિક જોઈએ છે મને. અને લિપસ્ટિક લેકમી જે છે એ મારું ફેવરેટ છે એમાં પણ એ અગેઇન અહીંયા મને ઓપોર્ચ્યુનિટી મળે છે ટેસ્ટ કરવાની મારી, મતલબ કયો શેડ વધારે સારો લાગે છે. તો મેટ ફિનિશ મારી ચોઈસ હોય છે, તો હું, કારણ કે લિપસ્ટિકમાં બી ઘણા બધા ઓપ્શન છે, અહીંયા ફેસીસમાં બી લિપસ્ટિક છે, એટલે હું એ બી જોઈ લઉં. ઓકે, અગેઇન મેં પહેલાં જ કીધું હતું કે મને ન્યૂડ કલર વધારે ગમે છે, તો આ તો ડેફિનેટલી હું લવ જ છું, પણ ફેસીસમાં બી હું ટ્રાય કરી શકું છું એક લિપસ્ટિક હજુ. ઓકે, કયો શેડ વધારે બેટર લાગે છે કમેન્ટ કરીને જણાવો મને, પણ મને આ શેડ બી ગમે જ છે. ડન, ઓલમોસ્ટ બધું જ લઈ લીધું છે. અને આ હજુ બી અહીંયા છે આઈલાઇનર. ઓકે, આમાં ઘણા બધા શેડ મને દેખાઈ રહ્યા છે. તો બ્લુ તો ઓલરેડી મેં લઈ લીધો છે, પણ બ્લુમાં બી અહીંયા અલગ અલગ શેડ દેખાય છે અને બ્રાન્ડ છે કે બ્યુટી. ઓકે, સો એક હજુ આઈલાઇનર I guess લઈ લઉં છું. ઓકે, આ શેડ I guess ચાલી જશે મારા ફેસ પર. અને yes, hair care, skin care થઈ ગયું, મેકઅપ થઈ ગયું, અને હેર કેર બી એટલું જ ઇમ્પોર્ટન્ટ છે. મતલબ તમે ફેસને એકદમ સજાવી ધજાવીને રાખો છો અને આનું કંઈ ના કરતા હોય તો બી ના ચાલે. એટલે લોરિયલ જે છે મારી ફેવરેટ બ્રાન્ડ છે અને એનું શેમ્પૂ બી અહીંયા મળી જાય છે. શેમ્પૂ પ્લસ વેલેનું બી શેમ્પૂ છે અહીંયા, કન્ડિશનર છે, હેરમાસ્ક છે, હેર સીરમ છે, બધી જ વસ્તુ હેર કેરની બી અહીંયા મળી જાય છે. પ્લસ હેર અપ્લાયન્સ, યાની કે મારી જે મતલબ હેર સ્ટ્રેટ હોય અને તમારે કર્લ્સ કરવા હોય અને કર્લ્સ હોય અને વીવી હેર્સ હોય તમારા અને તમારે સ્ટ્રેટ કરવા હોય તો એ બધું જ તમને અહીંયા હેર અપ્લાયન્સ બી મળી જાય છે. યસ, મેં મારી બધી જ પ્રોડક્ટ્સ જે હતી એ મેં ખરીદી કરી લીધી છે, કારણ કે ફિઝિકલી સ્ટોર પર આવીને ખરીદી કરવાનો બેનિફિટ એ હોય છે કે મને મારી સ્કિન ટાઈપને અકોર્ડિંગ કયો શેડ મારી સ્કિન પર સૂટ કરે છે, કયું ફાઉન્ડેશન મારી સ્કિન પર સારું લાગે છે, તો એ બધું જ અહીંયા ફિઝિકલી આવીને ચેક કરી શકું છું. અને મેઇન એ જ ફાયદો આપણને મળે છે, કારણ કે યુઝ્યુઅલી આપણે આ બધી જ ખરીદી ઓનલાઈન કરતા હોઈએ છીએ કે જેમાં આપણને ટ્રાય કરવાનો કોઈ ઓપ્શન નથી મળતો. પણ અહીંયા આપણે મોરબીમાં આ પોસિબલ હવે એટલા માટે થઈ ગયું છે કારણ કે એક સાથે ઘણી બધી આપણી જે ફેમસ બ્રાન્ડ્સ હોય, જેમ કે મામા અર્થ છે, હુડા બ્યુટી છે, નાર્સ છે, બાથ એન્ડ બોડી તો એ બ્રાન્ડ છે કે જે મતલબ રાજકોટમાં પણ નથી મળતી. મેક કહી શકીએ આપણે, એલ.એ.ગર્લ કહી શકીએ, મેબલિન છે, લેકમે છે, તો એ બધી જ ટોપ બ્રાન્ડ્સ આપણને અહીંયા સ્કેર્સ બ્યુટીમાં મળી જવાની છે કે જ્યાંથી તમે તમામ કોસ્મેટિકની ખરીદી હોઈ શકે, સ્કિન કેરની ખરીદી હોઈ શકે છે, નેલ પોલિશ છે, હેર અપ્લાયન્સ કે જેમાં તમે હેર સ્ટ્રેટ કરવા હોય, હેર તમારે કર્લ્સ કરવા હોય, પરફ્યુમ્સ ને બધી જ તમામ મતલબ કોસ્મેટિકની આઇટમ જે છે અહીંયાથી મળી જાય છે. અને તમે લોકો પણ ડેફિનેટલી આવીને અહીંયા વિઝિટ કરી શકો છો, ફિઝિકલી આવીને તમે ચેક કરી શકો છો તમારી સ્કિન પર કયું આઇટમ જે છે, કોઈ પણ સ્કિનની હોય, ફાઉન્ડેશન હોઈ શકે છે, કોમ્પેક્ટ હોઈ શકે છે, લિપસ્ટિક હોઈ શકે છે, બધું જ તમે ટેસ્ટ કરી શકો છો. અને બધી જ ટોપ બ્રાન્ડ્સ અહીંયા આપણને એક સાથે જોવા મળે છે, એટલે તમે બધી જ બ્રાન્ડની વચ્ચે કમ્પેરિઝન પણ કરી શકો છો. સો યસ, તમે લોકો પણ જરૂરથી વિઝિટ કરો. એડ્રેસ હું તમને જણાવી દઉં છું. સ્કેર્સ બ્યુટી આવેલું છે શનાળા રોડ પર, સ્કાય મોલને બિલકુલ સામે, સતવેદ પ્લાઝાના ફર્સ્ટ ફ્લોર પર. હું હતી તમારી સાથે ડૉક્ટર એંકર અમીષા રાચ્છ અને મોરબી અપડેટ સાથે તમે જોડાયેલા રહો.